સાંજ માટે સરળ સાથે દસ મિનિટમાં બની જતી જો કોઈ વાનગી તમે શોધી રહ્યા છો તો આ રેસીપી તમારા માટે છે. પુલાવ બનાવવા માટે એક કપ બાસમતી ચોખાને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બાફી લીધા છે. એકદમ છૂટા છૂટા ભાત તૈયાર છે. તો આ રેસીપી તમે વધેલા ભાતમાંથી પણ બનાવી શકો છો. પુલાવમાં ઉમેરવાની સામગ્રી જોઈ લઈએ. ગાજરને આ રીતે સુધારી લીધું છે, સાથે કેપ્સિકમ, લીલા વટાણા, ઝીણું સુધારેલું ટમેટું, એક મીડિયમ સાઇઝના બટેકાને આ રીતે મોટા પીસમાં કટિંગ કરી લીધું છે, સાથે બે મીડિયમ સાઇઝની ડુંગળીને પણ ઝીણી સુધારી લીધી છે. હવે સૌથી પહેલાં બટેકાને સાતળી લઈએ. શાકભાજી સાથે બટેકાને કૂક થતાં થોડો વધારે સમય લાગે છે, એટલે બટેકાને અલગથી સાતળી લઈએ. પેનમાં બે ચમચી તેલ ઉમેરીએ અને બટેકાના પીસ ઉમેરીએ. બટેકા ઉપર હલકું ક્રિસ્પી કોટિંગ આવે ત્યાં સુધી થવા દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. બટેકા ઉપર ક્રિસ્પી કોટિંગ આવી ગયું છે, તો હવે એક પ્લેટમાં કાઢી લઈએ. પુલાવમાં બટેકાના પીસ થોડા મોટા હોય તો સારા લાગે છે. હવે વધેલા તેલમાં આપણે ફરી પાછું બે ચમચી જેટલું તેલ ઉમેરીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ સાથે અડધી ચમચી જીરું ઉમેરીએ. રાઈ જીરું કકડવા લાગ્યું છે તો હવે ચપટી હિંગ ઉમેરીએ. વઘારમાં મીઠા લીમડાના પાન, એક તજનો ટુકડો અને ત્રણથી ચાર મરી ઉમેરીએ. વઘાર સારી રીતે કકડી ગયો છે તો હવે બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સુધારીને ઉમેરીએ. ડુંગળીને આપણે ઓવરકૂક નથી કરવાની, મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર આછા ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાતડી લઈએ. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે તો હવે એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીએ. આદુ મરચાં લસણની પેસ્ટ ડુંગળી સતળાઈ જાય પછી ઉમેરવી. જો આદુ મરચાં લસણની પેસ્ટ તમે પહેલાં ઉમેરશો તો આદુનો કડવો ટેસ્ટ આવશે. બધી વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે ગાજર અને કેપ્સિકમના ટુકડા ઉમેરીએ. તો શાકભાજીનું પ્રમાણ ઓછું વધારે કરી શકો છો. લીલા વટાણા ઉમેરીએ અને બધી વસ્તુને મિક્સ કરી લઈએ. તો હલકું સાતડી લઈશું. ઓવરકૂક આપણે શાકભાજીને નથી કરવાનું, થોડું ક્રન્ચી રહે એ રીતે રાખવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીને મિક્સ કરી લઈએ અને હવે એકથી દોઢ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થવા દઈએ. વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે. ગાજર અને કેપ્સિકમ હલકા સતળાઈ ગયા છે તો હવે એક મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણું સુધારીને ઉમેરીએ. સાતડેલા બટેકાના પીસ ઉમેરીએ અને હવે અડધો મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થવા દઈએ. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. ટમેટાને પણ આપણે ઓવરકૂક નથી કરવાના. શાકભાજીનો ક્રન્ચી ટેસ્ટ પુલાવમાં સારો લાગે છે. તો હવે મસાલા ઉમેરીએ. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, તીખાશ ઓછી વધારે કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી પાઉંભાજી મસાલો ઉમેરીએ. પાઉંભાજી મસાલાનો ટેસ્ટ પુલાવમાં બહુ સારો આવે છે. હવે અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીને મસાલાને શાકભાજી સાથે મિક્સ કરી લઈએ.
મસાલાને પણ અડધી મિનિટ માટે થવા દઈએ. મસાલા દાજી ન જાય એ માટે આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરીએ, જેથી મસાલા શાકભાજી સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને મસાલાનો ફ્લેવર શાકભાજીમાં આવી જાય. મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. તો થોડી સેકન્ડોમાં મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે બાફેલા ભાત ઉમેરીએ. દરેક દાણો એકદમ છૂટો છૂટો તૈયાર થયો છે. અને તમારે જો આ સમયે ભાતમાં મીઠું ઉમેરવું હોય તો તમે મીઠું ઉમેરી શકો છો. મસાલાના ભાગનું મીઠું ઉમેરી દીધું છે અને ભાત બાફતી વખતે ભાતમાં પણ મીઠું ઉમેર્યું છે, એટલે અત્યારે મેં મીઠું નથી ઉમેર્યું. હળવા હાથે મિક્સ કરી લઈએ. મસાલા સાથે ભાત સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બે મિનિટ માટે થવા દઈએ, જેથી ભાતમાં મસાલાનો ફ્લેવર સારી રીતે આવી જાય. બે મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો એકદમ સરસ છૂટા છૂટા પુલાવ તૈયાર છે. આ સમયે તમારે લીંબુનો રસ ઉમેરવો હોય તો લીંબુનો રસ ઉમેરી શકો છો. મેં અહીંયા લીંબુનો રસ નથી ઉમેર્યો. તો આ રેસીપી છથી સાત મિનિટમાં બની જાય છે. ઉપરથી કોથમીરના પાન ઉમેરીએ. ગરમા ગરમ પુલાવને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તમે દહીંના રાયતા સાથે પણ સર્વ કરી શકો છો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.